ભરૂચ એલસીબી જમ્મુ સરિઝનના ડીવાય એસપી સહિતના અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારુને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે

સોનીની દુકાન ના સીસીટીવીમાં નજર પડે છે તેવો જ પહેરવેશ એક ઈસમ જુસ્જીવીમાં પણ કરી છે ઘટનાની જાણ થતા જંબુસર ડિવિઝન ના ડીવાયપી પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા તો લૂંટારૂ ને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે વાઘરામાં બનેલી લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે સોની છે મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો અને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે તે હિસાબે ભાઈ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે એનું બિલ બનાવો મારા મોબાઈલ મેસેજ આવ્યો ભાગી ને નીકળી ગયો પછી પાછળ બૂમ માં બૂમ કરી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી ત્યાં ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે thank <laughs> you